આ લોકોનું જ છે.
સમાજ સુધારક જ્યોતિબા અને તેમના પત્ની સાવિત્રીબાઈ ફૂલેના જીવન સંઘર્ષને ઉજાગર કરતી બાયોપિક ફૂલે ફિલ્મ કેટલાક દિવસથી વિવાદ વચ્ચે પચીસમી એપ્રિલે રિલીઝ થઈ ચૂકી છે. સામાજિક કાર્યકર્તા અને સમાજ સુધારક એવા ફૂલે દંપતીની નિડરતા અને સમાનતા માટેના તેમના સંઘર્ષને દર્શાવતી ફિલ્મ દેશભરમાં રિલીઝ થયા બાદ ભરૂચ શહેરમાં મહાત્મા ફૂલેના ચાહકો આ બાયોપિક જોવા માટે ઉત્સુક હતા. જેથી જ્યોતિબાના ચાહકો અને સ્વયં સૈનિક દળના આગેવાનો એકત્ર થઈને શાલીમારમાં આવેલ ગોલ્ડ સિનેમાના સંચાલકોને મળીને આ ફિલ્મનો સ્પેશિયલ શો લાવવા માટે રજૂઆત કરી હતી. જે બાદ ગોલ્ડ સિનેમાના સંચાલકે આખો શો બુક કરવા માટે કહેતા સ્વયં સૈનિક દળના આહવાન પર એક નહીં પણ બે સ્ક્રીન બુક થઈ હતી. એટલે બુધવારના રોજ એસટી અને ઓબીસીના લોકોએ સાંજના સમયે બાયોપિક ફૂલેનો સ્પેશિયલ શો નિહાળ્યો હતો. બાળકો પણ જ્યોતિબા ફૂલેના પહેરવેશમાં અને તેમના ફોટો ફ્રેમ સાથે સિનેમાગૃહમાં પહોંચી તેમણે આપેલા બલિદાનને યાદ કર્યા હતા.
અ, ભરૂચ જિલ્લામાં શો આવેલો ના હોવાથી અ, ફૂલે મૂવી અહીંયા ભરૂચની અંદર રિલીઝ કરાવ્યું અને બહેનોએ, વડીલોએ, બાળકોએ જ્યારે આ મૂવી જોયું તો ખરેખર જે વિશ્વ વિભૂતિ મહામાનવ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જે ગુરુ હતા જ્યોતિરાવ ફૂલે અને માતા સાવિત્રીબાઈ ફૂલે, જે માતા સાવિત્રીબાઈ ફૂલેના જે સંઘર્ષ છે, જે બહેનોને અ, ભણવા માટે જે હકને અધિકારો અપાવ્યા, એ ખરેખર અ, આ લોકો સુધી એમનો અવાજ, એમના જે વિચારો છે એ ખરેખર પહોંચવા જોઈએ અને આ મૂવી દરેક સિનેમાની અંદર રિલીઝ થવું જોઈએ અને દરેક બહેનોએ ફરજિયાત જોવું જ જોઈએ. આ અમારી અપીલ છે. જય ભીમ, જય સાવિત્રી, જય ફૂલે.
ભરૂચ જિલ્લા રોહિત સમાજ અને એસએસપી ગ્રુપ દ્વારા આજે જ્યોતિબા ફૂલે અને મહા અ, સાવિત્રીબાઈ ફૂલેના આ એક મૂવી માટે આખા ભરૂચ જિલ્લામાંથી આશરે ત્રણસો જેટલા કુટુંબીજનો, રોહિત સમાજના ભાઈઓ અને બહેનો આજે શાલીમાર ટોકીઝ ખાતે સ્માર્ટ બજારમાં એકત્રિત થયા છે.